નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ફેબ્રુઆરી મહિનાની પાંચ મોટી ભરતીઓ વિશે, કે જેમાં ટોટલ પાંચે ભરતીઓ થઈને પંચોતેર હજારની આસપાસ ભરતી થવાની છે. આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ, આઈટીઆઈ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટ આ જે જોબ છે તેમાં અવેલેબલ છે. સેલરીની વાત કરીએ તો સેલરી તમને પાસઠ હજારની આસપાસ મળવાપાત્ર રહેશે. તો આ ભરતીમાં ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને અડતાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આ ભરતીમાં તમે ફોર્મ અવશ્ય ભરી દેજો, નહીંતર તમારો પછતાવાનો વારો આવશે અને એક આ ફેબ્રુઆરી મહિનામાં જોબ મેળવવાનો મોકો પણ જશે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ફેબ્રુઆરી મહિનાની પાંચ ભરતીઓ વિશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું જે પાંચ ભરતીઓ છે ફેબ્રુઆરી મહિનાની તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, ફેબ્રુઆરી મહિનાની પહેલી ભરતીની વાત કરીએ તો એનટીપીસી દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે એનટીપીસી લિમિટેડ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં પોસ્ટનું નામ જોઈએ તો સિનિયર એક્ઝિક્યુટિવ એટલે કે જેઈ માટેની ભરતી છે. ત્યારબાદ વાત કરીએ કે કેટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો ટોટલ આઠ પોસ્ટ ઉપર ભરતી થવાની છે અને આ ભરતી માટે એપ્લિકેશન છે તે તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. અને સેલરીની વાત કરીએ તો સેલરી માટે તમારે તેનું નોટિફિકેશન છે તે ડાઉનલોડ કરી અને ત્યારબાદ તમારે તેમાં જોઈ લેવાનું. નોટિફિકેશનની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે નોટિફિકેશન પણ વાંચી શકો છો અને એપ્લાય પણ કરી શકો છો. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષ થઈ ગયેલા હોવા જોઈએ અને આડત્રીસ વર્ષ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એજ રિલેક્સેશન છે તે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે ત્રણસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસસી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. જે ફી છે તે તમે online credit card, debit card અથવા તો નેટ બેન્કિંગ દ્વારા ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તમારું સિલેક્શન છે તે ઇન્ટરવ્યૂ દ્વારા થશે. વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે બીઈ, બીટેક, એમબીએ અથવા તો પીજીડીએમ હોય તમારી પાસે તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે એનટીપીસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે બધા બધી ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય બધા અપલોડ કરી દેવાના રહેશે અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ ફી છે તે ભરી દેવાની રહેશે.
અને તમારે જોતું રહેવાનું રહેશે. જ્યારે પણ તમને ઓફિશિયલ નોટિફિકેશન મળે ત્યારે તમારે જે તે પ્રોસેસ કરવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી આ ભરતીની એપ્લિકેશન છે તે શરૂ થઈ ગયેલ છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ આજની બીજી ભરતીની, તો આ વેકેન્સી છે તે સીઆઈએસએફ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ તો સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સ એટલે કે સીઆઈએસએફ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. તેમાં ઘણી બધી પોસ્ટ પર ભરતી થવાની છે, જેમાં કોન્સ્ટેબલ ડ્રાઈવર અને constable driver cum pump operator, આ બંને પોસ્ટ પર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો અગિયારસો ને ચોવીસ જગ્યા પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે તમારે ઓફલાઈન એપ્લાય કરવાનું રહેશે, જેની ખાસ નોંધ લેવી. આ ભરતી માટે કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે એકવીસ હજાર સાતસોથી લઈને ઓગણસિત્તેર હજાર એકસો એકસો સુધી. એજ લિમિટની વાત કરીએ તો મેક્સિમમ તમે સત્યાવીસ વર્ષ સુધી આ ભરતી માટે એપ્લાય કરી શકો છો અને મિનિમમ તમે અઢાર વર્ષના હોય ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે સો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડની વાત કરીએ તો ઓનલાઈન તમારે પેમેન્ટ કરવાનું રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી ફિઝિકલ ઇફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ રાઇટન એક્ઝામ લેવામાં આવશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને મેડિકલ ટેસ્ટ. આટલી પ્રોસેસ બસ તમને જોબ મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટમાં તમે દસ પાસ હોય તો પણ આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, આ ડ્રાઈવર માટેની જે ભરતી છે તે તમે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તેના પર ક્લિક કરીને તમે આની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાંથી તમને જે ફોર્મ છે તે મળી જશે અને ફોર્મ છે તમે પ્રિન્ટ આઉટ કાઢીને તેમાં બધા તમારે ડોક્યુમેન્ટ એટેચ કરીને ત્યારબાદ તમારે જે તે એડ્રેસ નોટિફિકેશનમાં આપેલું છે ત્યાં તમારે સેન્ડ કરી દેવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસથી આ ભરતીની જે એપ્લિકેશન છે તે શરૂ થઈ જશે. લાસ્ટ ડેટની વાત કરીએ તો ચાર માર્ચ બે હજાર પચીસના રોજ આ ભરતીની છેલ્લી તારીખ હશે. વાત કરીએ નોટિફિકેશનની તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે ડાઉનલોડ કરી અને બધી માહિતી મેળવી શકો છો. વાત કરીએ આજની ત્રીજી ભરતીની, તો વેકેન્સીનું નામ છે ફ્લિપકાર્ટ Job vacancy બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ફ્લિપકાર્ટ. ફ્લિપકાર્ટ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો પીકર અને પેકર, ત્યારબાદ delivery boy, delivery executive, engineer, associate, operation executive, customer service executive, finance manager, security officer, sales department, accountant, packing boy, manager, assistant, warehouse keeper, graduate trainee engineer and other various post. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો પંદર હજારની આસપાસ જગ્યા ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને વીસ હજારથી લઈને પંચોતેર હજારની આસપાસ તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષ છે તે પૂર્ણ થઈ ગયેલા હોય છે. મેક્સિમમની એજ લિમિટ કોઈ પણ આપવામાં આવેલી નથી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો વર્ચ્યુઅલ ટેસ્ટ અથવા તો તમારું ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો resume, C V, passport size photo, signature, Aadhaar card અથવા તો address proof, education certificate, bank account detail, ત્યારબાદ એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે ફ્લિપકાર્ટની તમે કરિયરની વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમે વેકેન્સી સિલેક્ટ કરી તેમાં તમારે બધી ડિટેલ, એજ્યુકેશન ડિટેલ અને તમારી પર્સનલ ડિટેલ છે ફિલ કરી, ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય તે બધા અપલોડ કરી અને ત્યારબાદ તમારે ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે અને જ્યારે પણ તમને નોટિફિકેશન મળે ત્યારે ઇન્ટરવ્યૂ અથવા તો વર્ચ્યુઅલ ટેસ્ટ આપવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ આજની ચોથી ભરતીની, તો આ વેકેન્સી છે તે PASSPORT OFFICE દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Ministry of External Affair. Post નેમની વાત કરીએ તો officer, manager, constable, driver and assistant and other post. ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો તમારે આ ભરતી માટે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને સાડા હજારથી લઈને બે લાખ અને દસ હજાર સુધી સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને પંચાવન વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. ત્યારબાદ વાત કરીએ સિલેક્શન પ્રોસેસની, તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે, તમારે કોઈ પણ જાતની એક્ઝામ આપવાની નહીં રહે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ જે ભરતી છે તેની ઓફિશિયલ વેબસાઇટ પર પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય તે બધા અપલોડ કરી દેવાના રહેશે.
અને ત્યારબાદ તમારે ફોર્મ સબમિટ કરીને રાહ જોવાની રહેશે. જ્યારે પણ તમને નોટિફિકેશન મળે ત્યારે રીતે પ્રોસેસ કરવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયો છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. હવે તેની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ આજની પાંચમી ભરતીની, તો આ ભરતી છે તે કેવીએસ દ્વારા, એટલે કે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન દ્વારા બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં lower division clerk L D C, assistant administrative officer, librarian, assistant steno, post graduate teacher એટલે કે પીજીટી, ટ્રેઇન્ડ ગ્રેજ્યુએટ ટીચર એટલે કે T G T, primary teacher, P R T, nurse, active teacher અને કોચ, એમ કુલ મળીને ઓગણીસ હજાર પાંચસો ને પચાસ જગ્યાઓ ભરતી થવાની છે. આ ભરતી માટે એપ્લાય મોડ છે તે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો સેલરી તમને પાંસઠ હજારની આસપાસ મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અઢારથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટમાં એક્ઝામ લેવામાં આવશે અને ઘણી બધી પોસ્ટમાં ઇન્ટરવ્યૂ દ્વારા પણ તમારું સિલેક્શન થશે. ઇન્ટરવ્યૂ માટેની જે ડેટ છે તે તમને તે આપી દેવામાં આવેલી છે. તેની જે નોટિફિકેશન છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે ડાઉનલોડ કરીને જે વોક ઇન ઇન્ટરવ્યૂની જે ડેટ છે તે તમે જોઈ શકો છો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ જે ભરતી છે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમારે વેકન્સી સિલેક્ટ કરવાની રહેશે. તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરવાની રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય તે બધા અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરીને તમારે રાહ જોવાની રહેશે. જ્યારે પણ આ ઇન્ટરવ્યૂની ડેટ છે તે આવી જાય અથવા તો એક્ઝામની ડેટ આવે ત્યારે તમારે ઇન્ટરવ્યૂ અથવા તો એક્ઝામ દેવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online પંદર જાન્યુઆરી બે હજાર પચીસથી આ ભરતી માટેના એપ્લિકેશન છે તે શરૂ થઈ ગયા છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસે તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ફેબ્રુઆરી મહિનાની પાંચ ભરતીઓના નોટિફિકેશન. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.